ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા દબાણ હટાવ ઝુંબેશ શરૂ રાખવામાં આવી છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદે દબાણો હટાવવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા શહેરના નીલમબાગ સર્કલથી જ્વેલ્સ સર્કલ જવાના રોડ પરના કેબિન, લારી, ગલ્લા સહિતના દબાણો હટાવવામાં આવ્યા હતા. આ ઉપરાંત શહેરના શિવાજી સર્કલથી મોખડાજી સર્કલ તેમજ નિર્મળનગર નજીક પાવર હાઉસ પાસેની કબાડી માર્કેટના દબાણો હટાવવામાં આવ્યા હતા. મહાનગરપાલિકા તંત્ર દ્વારા દબાણ હટાવ કામગીરી શરૂ રહેશે તેમ અધિકારીએ જણાવ્યું હતું.